જય શ્રી રામ, જય ગૌ માતા. આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છે એ અનસુયા ગૌધામની મુલાકાતે. હવે એમાં આપણે વાત કરીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો, આ ગાયની વાત કરું તો આ ગાયનું નામ છે કામધેનુ. કામધેનુની વાત કરીએ તો તમે એની શિંગડાની બનાવટ જુઓ, એની અડર ક્વોલિટી જુઓ, એની માથાની બનાવટ જુઓ. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો કાબરા કલરમાં આ ગાય છે. હવે એના પછી વાત કરીએ તો તમે આ જે ગાય જોઈ શકો છો, તો આ ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, કાન કટ જુઓ, કલર કોમ્બિનેશન જુઓ. આ ગાયની આપણે વાત કરીએ તો આ જે ગાય છે, આ ગાયનું નામ છે બગલી એકસો છન્નું. હવે આની આપણે બ્લડ લાઇનની વાત કરીએ તો આ જે ગાય છે એ ડાયરેક્ટ ગોંડલિયાની દીકરી છે. હવે એના પછીની તમે જે આ ગાય જોઈ શકો છો, તો એ ગાયની આપણે વાત કરીએ તો આ જે ગાય છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને, એ ગાયનું નામ છે પાનબાઈ. ગાયનો તમે કલર કોમ્બિનેશન જુઓ, એની હાઇટ તમે જુઓ અને ખાસ કરીને તમે એની ફીટ અડર ક્વોલિટી જુઓ. હવે આ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ ગાયનો તમે કલર કોમ્બિનેશન જુઓ, આખી લાલ કલરમાં ગાય છે, એના તમે શિંગડા જુઓ, હાઇટ જુઓ. હવે આ ગાયની જો તમને વાત કરવામાં આવે ને તો આ જે ગાય છે એ ડાયરેક્ટ ભૂતવડ ફાર્મની ગાય છે. હવે મિત્રો, આ ગાય તમને કેવી લાગી? એના પછીની તમે આ જે ગાય જોઈ શકો છો, આ ગાયની તમે શિંગડાની બનાવટ, એની ટૂંકી મોખલી, એની હાઇટ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. હવે આ ગાયની આપણે નામની વાત કરીએ તો આ જે ગાય છે એ ગાયનું નામ છે દીપા. તો મિત્રો, આ દીપા ગાય પણ બહુ સારી છે. હવે આપણે અહીંથી આગળ જોઈએ, તમે આ અનસુયા ગોધામની વાછડી પણ જોઈ શકો છો, બહુ સારી વાછડી છે. બોડી ગ્રોથમાં મિત્રો તમને અહીંની બધી ગાયો જુઓ, બોડી ગ્રોથમાં બહુ સારી છે. અને હાઇટની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હાઇટે અને વેલે લંબાઈએ પણ પૂરતી લાંબી ગાય છે. હવે એના પછી મિત્રો તમે આ પહેલા વેતરની જે ઓળકી છે એને તમે જોઈ શકો છો. ઓળકીની તમે સિંગ પેટર્ન, કાન cut, face profile, udder quality, આ બધી વસ્તુ જુઓ. હવે આપણે આ ઓળકીની બ્લડ લાઇનની વાત કરીએ મિત્રો, તો આ જે ઓળકી છે એ ડાયરેક્ટ મોહનની વાછડી છે. એના પછી તમે આ અનસુયા ગોધામની હિફર જોઈ શકો છો. આ છે અનસુયા ગોધામની એજી બસો બાવન નંબરની ઓળકી. તો તમે આ ઓળકીને જોવો, એની કાનકટ, ફેસ પ્રોફાઇલ, એની હાઇટ, એની ઊભી રહેવાની સ્ટાઇલ, આ બધી વસ્તુ તમે જુઓ, બહુ સારી ગાય છે, બહુ સારી ઓળખી છે. આગળ તમે આ વાછડી પણ જોઈ શકો છો, એની ખાનકટ, ટૂંકી શિંગડિયું, એનો કલર કોમ્બિનેશન, એની હાઇટ, આ ઓળખી પણ બહુ સારી છે. હવે આગળ વાત કરીએ, હવે આ ગાયની તમને વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ, એનું બોડી સ્ટ્રક્ચર જુઓ, આ પણ બહુ સારી ગાય છે. હવે આ ગાયની આપણે વાત કરીએ મિત્રો, તો આ જે ગાય છે એ બસો પચીસ નંબરની, એજી બસો પચીસ નંબરની ગાય છે.
અને બ્લડ લાઇનની વાત કરીએ મિત્રો, તો એ જે છે મોહનની ઓળખી છે. તો આ ઓળખીની તમે સિંગ પેટર્ન, કાનકટ જોવો. હવે આ ઓળખીની વાત કરીએ તો આ છે અનસુયા ગોધામની એજી બસો એકોતેર નંબરની ઓળખી. એના પછીની તમે આ જે ગાય જોઈ શકો છો, તો મિત્રો આ ગાયની તમે ખાસ કરીને ટૂંકી મોકલી જુઓ, બહુ સારી મોકલી છે અને ચારેય થન જે છે કાળા છે. હવે આ ગાયની આપણે વાત કરીએ તો આ જે ગાય છે એ છે અનસુયા ગોધામની એજી સત્તર નંબરની ગાય. આ ગાયના નામની આપણે વાત કરીએ તો આ ગાયનું નામ છે મનસા. અને મિત્રો આ મનસાની તમે ખાસ કરીને એની મોખલી જોવો, આવી ટૂંકી મોખલીવાળી ગાયો બહુ ઓછી જોવા મળે છે. અને આ મનસા તમને કેવી લાગે એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આગળ વાત કરું તો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આ જે ગાય છે એ અનસુયા ગોધામની એજી એકવીસ નંબરની ગાય છે. આ ગાયની તમે ફીટ અડર ક્વોલિટી, એની સિંગ પેટર્ન, કાન કટ અને ખાસ કરીને તમે ગાયનો કલર કોમ્બિનેશન જુઓ. હવે આગળ વાત કરીએ આપણે તો આ ગાયને તમે જુઓ, ગાયની સિંગ પેટર્ન, એની કાન કટ અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર, લાલ કલરની આખી ગાય છે. અને આ ગાયની તમે ખાસ કરીને હાઇટ જુઓ, પૂરતી હાઇટ છે. આ તો આ ગાયની આપણે વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન, કાન કટ અને ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. હવે મિત્રો આ ગાયની આપણે બ્લડ લાઇનની વાત કરીએ તો આ જે ગાય છે એ ભાડવા લાઇનની ગાય છે. આનો જે જન્મ છે એ I.V.F પદ્ધતિ દ્વારા થયો છે અને ફાધર સાઈડથી બિલોંગ કરે છે એસ પાંડો, જે બ્રાઝિલનો ખૂટ છે. હવે એના પછી તમે જે આ ગાય જોઈ શકો છો, તો આ જે ગાય છે એ એજી બસો છ નંબરની ગાય છે. અને આ ગાયના નામની આપણે વાત કરીએ તો આ ગાયનું નામ છે તુલસી. તમે તુલસીની અડર ક્વોલિટી, એનો કલર કોમ્બિનેશન, સિંગ પેટર્ન અને કાન કટ જોઈ શકો છો. હવે આપણે આગળ વાત કરીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો, તો પહેલાં તો તમે ગાયની ફીટ અડર ક્વોલિટી, એની શિંગડાની બનાવટ, એની હાઇટ, એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. હવે મિત્રો આપણે આ ગાયના નામની વાત કરીએ તો આ જે ગાય છે એ ગાયનું નામ છે ઈયા. અને મિત્રો તમને આ અનસુયા ગોધામની ગાયો કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.